શું તમને ખબર છે, જ્યારે ઇન્ટરવ્યૂ થાય છે ને, તો ઇન્ટરવ્યૂની અંદર 100માંથી 97% લોકો એવા છે કે જે ઇન્ટરવ્યૂમાં ફેલ થઈ જાય છે. અને આ ફેલ થવા પાછળનું ઘણું બધું તમને કારણો ખબર જ હશે કે જેમની કમ્યુનિકેશન વીક હોય છે, પર્સનાલિટી અને એમાં ટેકનિકલ સ્કિલ. ટેકનિકલમાં તો કમ્પ્યુટર આજે બધાને આવડતું જ હોય છે. અત્યારની જનરેશનને આપણે વાત કરીએ ને કે યંગ જનરેશન છે, મતલબ 15થી લઈને 25 વર્ષના જે યંગ જનરેશન છે એમને તો ટેકનોલોજી સાથે જોડાયેલા છે. પણ હમણાં જ હું એક રિપોર્ટ વાંચી રહ્યો હતો જે ભારત સરકારે 2023નો રિપોર્ટ લોન્ચ કર્યો છે અને એની અંદર ઇન્ટરનેટ ઉપર અગર તમે કોઈને મેલ કરતા, ફાઇલ એટેચમેન્ટ કરીને મેલ કરતા ના આવડતું હોય ને, એવા 65% લોકો એવા છે કે જેમને મેલ કરતા, યાની કે સાથે એટેચમેન્ટ કરીને મેલ કરતા પણ નથી આવડતો. અને બીજા તમને લોકો 87% લોકો એવા છે કે જેને કમ્પ્યુટરની અંદર એક્સેલની અંદર ફોર્મ્યુલા યુઝ કરીને એક્સેલની અંદર શીટ બનાવતા નથી આવડતી. દોસ્તો નમસ્કાર, મારું નામ Kamlesh Prajapati છે અને અમારું IT centre ડીસાની અંદર છેલ્લા 2010થી, યાની કે 13 વર્ષથી અમે આઈટીની અંદર ટ્રેનિંગ આપી રહ્યા છીએ. આટલા વર્ષોથી અમે ઓફલાઈન ટ્રેનિંગ આપતા હતા. હવે અમે નવી વસ્તુની શરૂઆત કરી છે, યાની કે આટલા પર્સન્ટેજ રેટ ઇન્ટરવ્યૂની અંદર જે લોકો ફેલ થાય છે કારણ કે એમની પાસે આઈટીનું નોલેજ નથી. અને આ આઈટીનું નોલેજને સોલ્વ કરવા માટે ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આજે અમે કમ્પ્યુટરનો જે પ્રોગ્રામ આવે છે, યાની કે CCC course on computer concept, એ અમે course આખો free આપવા જઈ રહ્યા છીએ. કેમ? કારણ કે અમારા 14મા વર્ષમાં અમે નવી એન્ટ્રી, 14મા વર્ષમાં અમે આવી રહ્યા છીએ, જેની અંદર અમે 10,000થી વધારે વિદ્યાર્થીઓને free of cost computer trainings આપવાના છીએ, જેમાં અમારો જે સીસીસીનો course છે એ free of cost મળી રહેશે. જો તમે આ કોર્સનો બેનિફિટ લેવા માંગો છો અને એ course ઓલ્ડ નહીં, નવા વર્ઝનનો જે લોન્ચ થયો છે, જે computer fundamental operating system, Microsoft ઓફિસની જે ટ્રેનિંગ છે અને નવી જે સ્કિલ આવી રહી છે, જેની અંદર આપણે કહીએ છીએ કે ફ્યુચર સ્કિલ નવી નવી કઈ આવી રહી છે, એની સાથે ફાઇનાન્શિયલ લિટરસી છે એ પણ તમને શીખવા મળી જશે અને સાયબર સિક્યોરિટી એ પણ તમને આના અંદર બેઝિક લેવલથી મળી જશે. જો તમે આ બધી વસ્તુનો લાભ લેવા માંગતા હોય તો હમણાં જ નીચે જે તમને રજિસ્ટર બટન દેખાય છે, આ નીચે લિંકમાં તમને ફોર્મ મળી રહ્યું છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો અને આ કોર્સનો ફ્રીમાં બેનિફિટ લઈ શકો છો. Thank you.